આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના યાકુતપુરા ખાતે કોમી એકતા રોઝા ઇફતાર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મુસ્લિમ ધર્મનો રમઝાન માસ એ પવિત્ર માસ કહેવામાં આવે છે. સાંજના સમયે જ રોજા છોડી અને તૈયારીઓ કરવામાં આવે છે. આજ રોજ યાકુતપુરા સ્થિત યા હુસેન શહીદ મસ્તાના બાબા દરગાહ ખાતે કોમી એકતા રોઝા ઇફતારનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં હાજી દસ્તીરગીરી શેખ ભોલે બાપુ દ્વારા યોજવામાં આવ્યો છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે સિટી પીઆઈ તરીકે આરબી ચૌહાણ, કુંભારવાડાના પીઆઈ તરીકે વાય એમ મિશ્રા તેમજ રવિભાઈ પ્રજાપતિ અને સિટી પીઆઈ તેમજ હિન્દુ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને કોમી એકતાનો આ સંદેશ આપ્યો હતો. ત્યારે તેની સાથે જ એકતા રોઝા ઇફતારનો આ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
मौला इफ्तार के वक्त जो जो लोग भी दुआएं करें मौला।
આજે રમઝાનનો 20મો રોજો છે અને 20મા રોજાના દિવસે મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી ઇફતારીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને આ દર વર્ષે મસ્તાન બાબા દરગાહ તરફથી આ કોમી એકતામાં ઇફતારીનો પ્રોગ્રામ થાય છે. અને આ પ્રોગ્રામની અંદર તમામ અમારા દરગાહના આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભેગા થઈને ઇફતારી કરે છે અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારી ચૌહાણ સાહેબને પણ હાજરી આપી છે અને સેકન્ડ પીઆઈ પ્રજાપતિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. કુમારવાડાના જે પીઆઈ છે મિશ્રા સાહેબ, એમને પણ હાજરી આપી છે અને અમારા જૂની ગળીના ગણેશ મંડળના પ્રમુખ વિક્કીભાઈ શિંદે એ પણ ઉપસ્થિત છે. ગોપાલભાઈ શાહ, જીતુભાઈ બારોટ, પૂનમબેન સોની, રેખાબેન ઠાકોર અને સંજયભાઈ કપૂર એવા તમામ અમારી દરગાહ કમિટીના સભ્યો ભેગા થઈને આ ઇફતારીની સેવા આપીએ છીએ. હું હાજી દસ્તગીર શેખ બોલું બાપુ.
આજે રમજાન માસનો 20મો રોજા છે. આ રોજા ઇફતાર માટે મસ્તાન શાહ બાબા દરગાહના ભોલુ બાપુએ અમને આમંત્રિત કરેલ અને મસાનશાહ દરગાહ, બાબાની દરગાહ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે. આ દરગાહના કમિટી મેમ્બરમાં પણ હિન્દુ મુસ્લિમ બંને સાથે રહી આનો વિકાસ કરે છે અને અમને અત્રે ઇફતારમાં બોલાવી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક રૂપે મસાનશાહ બાબા દરગાહ તમામને આશીષ આપે કે આપણે Vadodara શહેરમાં શાંતિ બની રહે, કોમી ઇખલાસ રહે અને તમામ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને દેશનો વિકાસ થાય.